જેથી ભારત વિશ્વગુરુ બને અને દરેક વ્યક્તિ બને બને સમાજ માટે અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને હર્ષભાઈ સ્વામીજી ની પ્રેરણાથી આ ભારતભરમાં અને ગુજરાતમાં પ્રથમવાર સૂર્ય નમસ્કાર ની સ્પર્ધા થાય છે જેમાં પંદર લાખ થી વધુ વિદ્યાર્થીઓ જોડાય છે મિત્રો આ એક પ્રથમ એવી પ્રતિયોગતા છે જેમાં આટલી મોટી સંખ્યામાં લોકો જોડાય છે દરેક વ્યક્તિ સ્વસ્થ બને બલવાન બને બુદ્ધિવાન બને સંસ્કારવાન બને ઈશ્વર ભક્ત બને રાષ્ટ્રભક્ત બને અને એની જીવનમાં સ્વાસ્થ્ય જીવનનો પણ એક જ મસદ છે વિકાસ વિકાસ અને યોગ તમારો વિકાસ કરે છે સૂર્ય નમસ્કાર તમને બલવાન બનાવે છે મને મંત્રીશ્રી ની પ્રેરણા થી ગુજરાતભરમાં આજે ઉદઘાટન ના કાર્યક્રમ થઈ રહ્યું છે મારી ખૂબ શુભકામનાઓ છે કે બધા વિદ્યાર્થીઓ યોગી બને નિરોગી બને ખૂબ ખૂબ ધન્યવાદ આભાર गुजरात ना योग बोर्ड द्वारा राज्य सरकार ना विचारों थी मार्गदर्शन थी आज गुजरात ना तेर हजार 700 ને 48 ગામોમાં કુલ 853385 બાળકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. નગરપાલિકામાં 1218 વોર્ડ પૈકી 1113 વોર્ડમાં કુલ 2041 સ્પર્ધકો તેમજ મહાનગરપાલિકામાં પંદર લાખ ત્રેવીસ હજાર ચારસો ને નવ લોકો સૂર્ય નમસ્કારમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે આ સ્પર્ધા એ ગુજરાત અને દેશના સૌ યુવાનો માટે ખૂબ પ્રેરક બનશે ગુજરાતના તેર હજાર ગામડાઓમાં નગરપાલિકામાં મહાનગરપાલિકા વિજેતા થયેલા સૌ લોકો તાલુકા કક્ષાએ સૂર્ય નમસ્કાર ની સ્પર્ધામાં ભાગ લેશે એ જ રીતે તાલુકા કક્ષામાંથી વિજેતા થયેલા સૂર્ય નમસ્કારના સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે અને જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તે લોકોને પહેલી જાન્યુઆરીએ એટલે કે અમૃત પહેલા દિવસે સૂર્યની પહેલી કિરણો સાથે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિર ખાતે મળશે પહેલી જાન્યુઆરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૌથી વધારે લોકો એક સાથે સૂર્ય નમસ્કાર એકસો નેવ જગ્યા પર ગુજરાતમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવવાનું છે અને એ એકસો નેવ જગ્યા પર એક સાથે આટલી મોટી સંખ્યામાં સૂર્ય નમસ્કાર કરવાનો રેકોર્ડ એ ગુજરાતના નામે લખાશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે દેશમાં જે પ્રકારે લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા યોગને પ્રાધાન્ય આપવામાં આવ્યું ખાસ કરીને આજના યુગમાં અભ્યાસ પ્રાપ્ત કરતા યુવાનો માટે એવું માનું છું કે આ સૌ યુવાનો ખૂબ ભાગ્યશાલી છે કારણ કે અમે જયારે ભણતર પ્રાપ્ત કરતા હતા અમે જયારે ભણતા હતા ત્યારે અમને આપણા દેશની સંસ્કૃતિ યોગ માટે કોઈ ભણતર નહીં આપતું હતું અમને યોગ કરવો જોઈએ એવું કોઈ સરકારો દ્વારા પ્રેરણા નહીં પૂરી પાડેલી હતી પરંતુ આજના આ લાખો વિદ્યાર્થીઓને ગુજરાતના તો ખાસ કરીને આજે હું બધા જ વિદ્યાર્થીઓને સો ટકા એમ કેવું છું કે આપ સૌ લોકો ભાગ્યશાળી છો કારણ કે આપ સૌ લોકો દેશનો